વડગામ તાલુકાના નાનોસણા ગામે વાવાઝોડાના કારણે ખેડૂતના ખેતરે ગોડાઉન અને તબેલાના પતરા ઉડતા લાખોનું નુકસાન. વડગામ તાલુકામાં ચોમાસું મોસમ જેવો માહોલ સર્જાયો છે, ત્યારે બીજા દિવસે ભારે પવન સાથે વરસાદ વરસતા વડગામ પંથકમાં બાજરી, પપૈયા જેવા અન્ય પાકોને વ્યાપક નુકસાન થવા પામ્યું છે. ત્યારે ગઈકાલ સાંજના ભારે પવન સાથે વરસાદ વરસતા વડગામ તાલુકાના નાનોસણા ગામના ખેડૂતના ખેતરે પશુઓ માટે બનાવેલ તબેલો અને ઘાસચારા માટે બનાવેલ ગોડાઉનના એંગલો સાથે પતરા ઉડતા ખેડૂત વાલુભાઈ ચેલાભાઈ કોરોટ અને ગેમરભાઈ હેમરાજભાઈ કોરોટને લાખોનું નુકસાન થયેલ છે. જ્યારે વડગામ તાલુકા કબીરપુરાના ખેડૂત મેઘરાજભાઈ પટેલ અને નરેશભાઈ પટેલ દ્વારા કરાયેલ પ્રાકૃતિક ખેતીમાં પપૈયાના પાકને વ્યાપક નુકસાન થવા પામ્યું છે. જ્યારે તાલુકામાં પ્રાકૃતિક બાગાયતી ખેતી કરતા ખેડૂતો અને પશુપાલન કરતા ખેડૂતોને વાવાઝોડા સાથે કમોસમી વરસાદ વરસતા વડગામ પંથકના ખેડૂતો અને પશુપાલન કરતા પશુપાલકોને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે સરકારશ્રી દ્વારા તાલુકામાં સર્વે કરાવી યોગ્ય વળતર આપવા ખેડૂતો અને પશુપાલકોની લાગણી અને માંગણી છે.
અમારે રાત્રે 7:30 પવન ચક્રવાત આવવાથી ગોડાઉનનું બે પતરા 2.5 લાખ કિંમત થાય છે તેમની, 60 પતરા હતા પાવડર કોટેડના, વત્તા ચેનલો સંગાતે બધું ઉડાડી માર્યું. અંદર ચાર ગાડી 3.5 લાખની ચાર ભરેલી હતી, તે પણ પલળી ગઈ છે. ટોટલ અમારું કરીને 6 લાખ, 5.5થી 6.5 લાખનું નુકસાન જેવું છે અમારું. ચાર તો એકદમ બગડી છે. સરકારશ્રીને વિનંતી કે અમારા પ્રત્યે થોડી હમદર્દી રાખે.
છું અને મારું ગામ નાનોસણા છે, તાલુકો વડગામ છે. અને હું મહેનત કરી અને 8 દિવસ મોર 2.5-3 લાખનું મારું ગોડાઉન બનાવેલું હતું. એમાં પાવડર કુટીના પતરા લાવ્યો હતો, ચેનલો બેનલો મજબૂત નાખી હતી અને આવી રીતે મારું ગોડાઉન બનાવેલું હતું. અને અચાનક કુદરતી એવું વાવાઝોડું આવ્યું 7:30ના ટાઈમે. અમે ઘરે ગયેલા હતા, અમારા પશુ ધંધો બધું બાંધેલું હતું અને અચાનક એવું વાવાઝોડું અંદર ઘૂસી ગયું અને અમારા પતરાને ચેનલો બધું ઉડી ગયું. અને અમે મહેનત કરી અને થોડા પૈસા રોકાણ કરી અને 3.5 લાખની ચાર, એટલે પશુ માટે રાખવી પડે છે, મહેનત કરી અને ગયા ત્યાંથી લાવી અને ભરી હતી અને ચાર બી પલળી ગઈ, અમારા પતરા બધા ઉડી ગયા. અમને ખૂબ નુકસાન થયું, અમને ખૂબ દુઃખ થયું છે. પણ અમારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે અમારે જે લાગણીશીલ અમે દર્શાવી, બસ. Thank you.
Virpura, Meghrajbhai કે પટેલ, તાલુકો વડગામ. હવે જે આ રાતે વાંધી આવી 2 દિવસ પહેલાં, એમાં આપણે 2.5 એકરનું વાવેતર છે. હું પ્રાકૃતિક ખેડૂત છું, છેલ્લા 8 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું. હવે આ મોડો વાયો હતો એટલે હજી એનો ઉતાર તો ઉતર્યો નથી અને આ વાવાઝોડાથી કેટલું બધું નુકસાન થયું છે. લગભગ 60-70% નુકસાન છે. એક 2.5 એકરમાં વાયેલું છે એટલે ખોટું મોટું નુકસાન છે. એમાંય પાછું જે પાક્યા છે એ લેવા નથી આવતા. આ વરસાદ થયો એટલે આ લોકો જે વેપારી હોય ને એ લેવા નથી આવતા, એટલે નુકસાનનો તો કોઈ કહેવાય એવું સવાલ જ નથી, બહુ મોટું નુકસાન છે.